કે તમે બીજી જગ્યાએ કામ કરો ના, તમારી કામ ચાલુ હોય છતાંય આ સ્ટેટ પેન્શન મળે, પેલું ન મળે, પેન્શન ક્રેડિટ ન મળે જો તમારી આ પાસે આવક ઇનફ હોય તો. જ્યારે આમાં છે ને તમારી આવક ભલે ને હોય વધારે તોય આ તમને મળે. એટલે દાખલા તરીકે મારો જો હિસાબ કરું તો મારે તો બીજે ઘણી બધી આવક છે અહીંયા એમ, ઘણી બધી એટલે ટૂંકમાં બીજે મારે રેન્ટ આવે છે ને આ તે બધું આવે છે, આપણો ધંધો બિઝનેસ છે એ બધું છે, છતાંય આ આ પેન્શન મને મળે અને હું ક્લેમ કરી શકું. પછી ભલે ને એના બાર હજાર પાંચસો જે મારા એલાઉન્સ છે, એલાઉન્સ એલાઉન્સ તો એટલો જ મળે, પણ એના પછી ઉપર ટેક્સ ભરવો પડે, that is different. એ તો ટેક્સ તો ભરવો પડે એના ઉપર, રાઈટ? પણ આ પેન્શન મને મળે અને એ પાછું એવું નહીં કે અહીંયા જ મળે, દુનિયાના કોઈ પણ છેડામાં હું જાઉં છતાંય મને આ પેન્શન ચાલુ રહે, બરાબર? That is state pension.
તમે કદાચ કે તમે કામ કર્યું છે.
Pensioner ન હોય છતાંય જો તમે બેનિફિટ કોઈ ક્લેમ કરતા હોય ને તો એને આ બધી ગ્રાન્ટ લાગુ પડે છે. હમ એટલે આ તમને કહી દઉં, કદાચ તમને ખબર ન હોય વસ્તુના, ઘણા બધા માણસોને ન ખબર હોય, એટલે તમે ક્લેમ કરી શકો અને તમને ફ્રી મળે આ બધું વસ્તુ, બરાબર? એટલે ઘણા ફાયદા છે એમ. હમ એટલે એવું નથી કે માણસ કામ કરતો હોય એને જ, આ લોકોને ઉલટાના વધારે છે, કામ કરે એને તો કાંઈ નથી મળતું, કામ કરે એને તો ટેક્સ જ ભરવાનો, ટેક્સ ભરવાનો જલ્દી બસ ખાવું પીવું ત્રીસ દિવસનો મહિનો એના જેવું થાય એમ, કામ કરતા હોય એની પાછળ કંઈ વધે નહીં. પણ આ લોકો ઉલટાના જે બેનિફિટ ખાય ને અહીંયા એને સારું છે, ખરેખર સારું છે એમ, ખોટું નથી બોલતો. પણ પછી છેલ્લે એની પાસે એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ બધા મિત્રો, ભાંડડા મજામાં ને, આનંદમાં? હમ તો ચાલો આજે આપણે ફરીથી વ્લોગ શરૂ કરીએ. હમ અને આ બધી ઇન્ફોર્મેશન જે હું આપું છું એ ઇન્ફોર્મેશન હું કામ આપું, ઘણા ઘણા માણસોને એમ થાય કે આમાં હું આમાં તમે આપો છો, આ બધું હું ન્યૂઝ આપો, આ બધા તો છે, પણ તમને ખબર છે, જેને ખબર છે એને, રાઈટ? પણ જેને ખબર નથી એને બિચારાને હું એમ. તો મારે આજે ન્યૂઝ તમને એ આપવા છે કે ફર્સ્ટ એપ્રિલ એટલે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી અહીંયા છે ને જનરલી અમારું ફાઇનાન્શિયલ યર ચાલુ થાય. હમ એટલે ગવર્મેન્ટનું જે આપણે જે બજેટ ને બધું એવરીથિંગ એ લાગુ ત્યાંથી પડે એમ, પહેલી એપ્રિલથી, બરાબર? અને પહેલી એપ્રિલથી લાગુ પડે અને એકત્રીસ માર્ચ સુધી એ રહે. એટલે આ જે અત્યારે જે હવે હવે જે બધા નવા નવું જે બદલું જે બધું થશે અત્યારે બધું જેટલું બધું ઇન્ક્રીઝ કર્યું છે, ઇન્ક્રીઝ એટલે વધારે કર્યા છે ટૂંકમાં, જે બા મિનિમમ વેજ બધા વધાર્યા છે, પછી પેન્શન વધાર્યું છે, સ્ટેટ પેન્શન વધાર્યું છે, ઘણું બધું વધાર્યું એમ ટૂંકમાં, ચાઇલ્ડ બેનિફિટ વધાર્યું. તો એ બધા વિશે મારે આજે તમને વાત કરવી છે કે કેટલું વધાર્યું છે અને આપણને શું ઇફેક્ટ થશે એની એમ. તો અને ઘણા માણસો, હજાર માણસોને આમાં ઇફેક્ટ થશે એમ, કારણ કે બધા કામ જે કરતા હોય એને બધાને આ વેજ લાગુ પડે એમ, પગાર તો લાગુ પડે ને, પગાર કામ કરતા હોય એટલે. હમ અને એ મિનિમમ વેજ એટલે એ એટલો તો આપવો જ પડે એમ. આપણે જે રીતે ઓલા ખેતીની અંદર ત્યાં કેમ ભાવ નક્કી કરે કે ભાઈ એટલો એટલો મિનિમમ ભાવ તો મગફળીનો હોવો જ જોઈએ, રાઈટ, ગવર્મેન્ટ નક્કી કરે. એવી જ રીતે અહીંયા આ લોકો ગવર્મેન્ટ નક્કી કરે કે મિનિમમ વેજ તમારે એટલો આપવો પડે એટલે આપણે આપવો જ પડે, એના વગર હાલે નહીં. તો સૌથી પહેલાં તો છે ને, તો એક વસ્તુ તમને કહી દઉં કે જો તમને આ બ્લોગ જો ગમે ને તો એક તો શેર કરજો, બીજા માણસોને ખબર પડે, બરાબર? હા, અને તો ગમે તો લાઈક પણ કરી દેજો ભેગા ભેગ, અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી દેજો, બરાબર? કારણ કે હું બહુ કંઈ તમને કહેતો નથી કે આમાં કંઈ ફોર્સ નથી કરતો, આમાં કંઈ ફોર્સનું ન હોય, રાઈટ? તમને ગમતું હોય ને તમને લાગે કે ના ના આ કંઈક સબસ્ક્રાઈબ કર્યા જેવું છે, રાઈટ, તો આપણે નવા નવા બ્લોગ પાછા જે જે આવે માહિતી એ બધા તમને ખબર પડે, દુનિયામાં શું હાલી રહ્યું છે એના વિશે કંઈક વાત કરીએ ત્યારે એ તમને ખબર પડે, રાઈટ? અમુક વસ્તુ ખબર ન હોય કારણ કે આપણે બધા ન્યૂઝ જોતા ન હોય, એની બધી દુનિયામાં બધી જગ્યાએ થોડું બધી વસ્તુ જોતા હોય. અમારે ઘણી વખત આ ઉપરથી વયું જતું હોય India માં શું બન્યું એ તમને બધાને ખબર હોય ત્યાં, બરાબર? એ જ રીતે તમને અહીંનું કંઈ અમુક વસ્તુ ન ખબર હોય કે એ ઉપરથી વ્યૂ જતું હોય, કારણ કે એ જોતા જ ના હોય ને એટલે ન આવે આપણે એમ. તો એ બસ એટલા માટે સૌથી પહેલાં તમે એ એટલા માટે કીધું. હવે મારે એ વસ્તુ વાત પહેલી કરવી છે કે મિનિમમ વેજ એટલે અહીંયા પગાર જે છે એ અવરલી રેટ ઉપર જે આપે છે, અવરલી રેટ કેટલો હતો અત્યારે? અત્યારે છે ને આપણા અત્યાર સુધીમાં અગિયાર પાઉન્ડ અને ચુમ્માલીસ પેની કલાકના આપવા પડે મિનિમમ વેજ. અને એ છે ને એકવીસ વર્ષથી ઉપરનાને બધાને લાગુ પડે. એકવીસ વર્ષથી નીચે હોય તો એને જુદું લાગુ પડે, એને એટલા નથી, એને ઓછા છે, બરાબર? પણ આ છે એકવીસ વર્ષથી ઉપરના જેટલા માણસો કામ કરે, ગમે ત્યાં કામ કરતા હોય દુનિયા, આપણે UK માં ગમે ત્યાં કરે, હમ આટલા તો પૈસા આપવા પડે. વધારે આપે એનો તો વાંધો જ નથી કોઈ જાતનો, પણ આટલા તો આપવા જ પડે. એટલે એ છે ને અગિયાર ને ચુમ્માલીસ જે હતા એને બદલે હવે six point seven percent increase કર્યું, છ પોઈન્ટ ને સાત ટકા, એટલે બાર પાઉન્ડ ને એકવીસ પેની થઈ, twelve pound and twenty one pence. આ ફર્સ્ટ એપ્રિલથી બધાને લાગુ પડશે. એટલે તમારે તમે જોઈ લેજો તમારી પે સ્લીપ જ્યારે આવે ત્યારે, એપ્રિલમાં કામ કર્યું હોય અને મેની અંદર પે સ્લીપ આવે, કોઈને મંથલી હોય તો, કોઈને વીકલી હોય તો વીકલી આવે, રાઈટ? તો એમાં મેક શ્યોર તો જોઈ લેજો કે તમારે આ પગાર વધાર્યો છે કે નથી વધાર્યો, આ નવો રેટ્સ, રાઈટ? ન વધાર્યો હોય તો તમારા એમ્પ્લોયરને તમે કહેજો અને કે ભાઈ આ કે વધારી દો ભાઈ અમારે, નહીંતર તમે પ્રોબ્લેમમાં જાય, પ્રોબ્લેમમાં થાય એટલે પ્રોબ્લેમ બહુ મોટો થાય એમ. કારણ કે તમે જો ન આપો તો ગવર્મેન્ટ તમારા ઉપર કેસ કરે અને ફાઇન પણ કરે, અને જો વધારે પડતું બહુ કરો તો તમને જેલમાંય મોકલે, એવું એટલે સુધી છે એમ. હવે બીજું હું તમને કહું છું, અને અઢાર વર્ષથી નીચેના હોય ને, અઢાર વર્ષથી નીચે એટલે એક અઢારથી વીસ વર્ષના, અઢારથી વીસ વર્ષનાને દસ પાઉન્ડ એને આપવા પડે, દસ પાઉન્ડ, ટેન પાઉન્ડ. એટલે એને તો બહુ નથી, કારણ કે એ હજી હજી તો એ ભણતા હોય, માંડ એને કોલેજ કરી હોય, કોલેજ યુનિવર્સિટી નહીં પણ કોલેજ એટલે હાયર સેકન્ડરી કરી હોય, એટલે એનો પગાર ઓછો હોય એમ. અને સોળ sixteen to seventeen years old એને સાત પાઉન્ડ ને પંચાવન પેની, સેવન પાઉન્ડ પંચાવન પેની કલાકના મળે, બરાબર? એટલે આ તો એ થયું, બરાબર? એક વસ્તુ તમને એ કીધી મેં. હવે બીજી વસ્તુ, સેકન્ડ, પેન્શન ક્રેડિટ. એટલે મેં જે તમને વાત કરી ને, પેન્શન ક્રેડિટ કોને મળે? તો કે પેન્શન ક્રેડિટ જે માણસો પાસે ઇનફ પૈસા નથી ખાવા પીવાના ને તમે તમારી પેન્શન એજમાં વયા ગયા છે, એટલે છાસઠ વર્ષની ઉંમર થઈ ગઈ છે, તો તમને તમે ક્વોલિફાય થાવ પેન્શન ક્રેડિટ માટે, જો તમારી પાસે આવક કોઈ જાતની આવક ન હોય તો. તો હવે સિંગલ જો માણસ હોય તો સિંગલ માણસ હોય ને એને અત્યાર સુધી બે હજાર ચોવીસ પચીસમાં બસો ને અઢાર પાઉન્ડ અને પંદર પેની મળતા હતા. એને બદલે હવે એને મળશે two hundred twenty seven pound, બસો સત્યાવીસ પાઉન્ડ અને દસ પેની, બરાબર? અને જો કપલ હોય, બે માણસ ભેગા રહેતા હોય, રાઈટ, ને બે બે પેન્શન યર એજમાં હોય, તો એને કપલને અત્યાર સુધી ત્રણસો બત્રીસ અને પંચાણું પેની મળતી હતી. આ વીકના કહું છું, ત્રણસો બત્રીસ ત્રણસો બત્રીસ ને પંચાણું પેની, એને બદલે three hundred forty six pound અને સિક્સટી પેન્સ મળશે એને, બરાબર? પેન્શન ક્રેડિટ. એટલે પણ આ પેન્શન ક્રેડિટ કોને મળે તમને કીધું ને મેં, પેન્શન ક્રેડિટ એને જ મળે કે જેની પાસે અત્યારે જોબ નથી કરતા અને એની પાસે ઇન્કમ નથી કોઈ જાતની, તો તમે આ ક્લેમ કરી શકો. અને બીજો તમે પછી મેં કીધું તમે તમારે આ ઘરનું માનો કે ટેક્સ એટલે કાઉન્સિલ ટેક્સ, કાઉન્સિલ કાઉન્સિલ ટેક્સથી તમને ન તમારે ન પે કરવો પડે. પછી રેન્ટ ભરતા હોય, જો ભાડે રહેતા હોય ને મકાનનું ભાડું પણ એ લોકો આપે, બરાબર? એટલે આ બધા ઘણા બધા ફાયદા છે આમાં એમ. પછી તમારે બીજું બીજું ઘણી વસ્તુ છે આમાં, not only one thing. તમારે આપણે ચશ્માના તમે ન જોવો તો ને ચશ્માના તમને છે ને ચશ્મા ફ્રી મળે.
નંબર તો તમારે ચેક કરી દઈએ અને પ્લસ તમારે જે ચશ્મા હોય તો એના તમને ચશ્મા ફ્રી મળે, બરાબર? એના પૈસા તમારે દેવા ન પડે. ડેન્ટિસ્ટ પાસે જાઓ તો ડેન્ટિસ્ટને ફ્રી મળે તમારે, ઓકે? આ જો તમે પેન્શન ક્રેડિટ તમે ક્લેમ કરતા હોય તો. પછી તમારે જો બોઇલર બોઇલર બગડ્યું હોય ને ને નવું નાખાવવું હોય તો બોઇલર એ તમારે બોઇલરની પણ ગ્રાન્ટ મળે. હમ પછી cavity wall insulation. Cavity wall એટલે આમાં છે ને એ લોકો તમારો મકાન, જો મકાનમાં ડ્રાફ્ટ આવતો હોય, બહુ આમ ઠંડી લાગતી હોય ને ડ્રાફ્ટ આવતો હોય ને એવું બધું હોય ને, તો એના માટે પણ તમને ગ્રાન્ટ મળે, એટલે એ ફ્રી તમારે આવીને કરી જાય, બરાબર? પછી લોફ્ટ ઇન્સ્યુલેશન. લોફ્ટ એટલે ઉપર આપણે જે જે રૂફ હોય ને એ રૂફની અંદર એવું બધું ઇન્સ્યુલેશન નાખી દઈએ કે તમારે ઠંડી ન આવે, તો ઈની પણ ગ્રાન્ટ મળે છે. એટલે એ તમારે બધી ગ્રાન્ટ મળે જો તમે પેન્શન ક્રેડિટ ક્લેમ, એટલે કોઈ પણ જાતે ક્રેડિટ ક્લેમ કરતા હોય, બેનિફિટવાળાને પણ આ પણ લાગુ પડે. તમે કદાચ પેન્શનિયર ન હોય છતાંય તમે બેનિફિટ કોઈ ક્લેમ કરતા હોય ને તો એને આ બધી ગ્રાન્ટ લાગુ પડે છે. હમ એટલે આ તમને કહી દઉં, કદાચ તમને ખબર ન હોય વસ્તુના, ઘણા બધા માણસોને ન ખબર હોય, એટલે તમે ક્લેમ કરી શકો અને તમને ફ્રી મળે આ બધું વસ્તુ, બરાબર? એટલે ઘણા ફાયદા છે એમ. હમ એટલે એવું નથી કે માણસ કામ કરતું હોય એને જ, આ લોકોને ઉલટાના વધારે છે, કામ કરે એને તો કાંઈ નથી મળતું, કામ કરે એને તો ટેક્સ જ ભરવાનો, ટેક્સ ભરવાનો જલ્દી બસ ખાવું પીવું ત્રીસ દિવસનો મહિનો એના જેવું થાય એમ. કામ કરતા હોય એની પાછળ કંઈ વધે નહીં. પણ આ લોકો ઉલટાના જે બેનિફિટ ખાય ને અહીંયા એને સારું છે, ખરેખર સારું છે એમ, ખોટું નથી બોલતો. પણ પછી છેલ્લે હવે એની પાસે સેવિંગ ન હોય ને કંઈ ન બચાવ્યું હોય તો પછી જે પાછલી જિંદગીમાં છે ને એ સ્ટ્રગલ સ્ટ્રગલ એટલે સ્ટ્રગલ તો ન કરે પણ ખાવા પીવાના તો નીકળે એમ તો એ. એટલે આ દેશમાં છે ને આ આવું બધું વધારે છે સોશિયલ બેનિફિટ, એને લીધે માણસો થોડાક હવે લેઝી થઈ ગયા છે અહીંયા. જે પહેલાં જે માણસો કામ કરતા ને એક્ટિવ હતા ને, આ લોકો ગોરા લોકો પણ એમ, વ્હાઇટ ઇંગ્લિશ પીપલ પણ, એ લોકો પણ અત્યારે પહેલાંની જેટલા કાંઈ એક્ટિવ નથી એમ. ને સ્પેશિયલી એમાંય અમારે Wales માં તો ટોટલી હાવ હાવ બસ એ ખાવું પીવું ને આપણે કેમ કાઠીમાં બધા જે કાઠી એટલે ટૂંકમાં જે દરિયા કાંઠે જેટલા બધા રહેતા હોય, દરિયા કાંઠે જે બધા ગામડા છે બધાને, એ છે ને બધા લેઝી માણસો વધારે હોય. લેઝી શું કામ હોય એનું કારણ કહું કે જે દરિયામાંથી જે પવન આવે ને રૂપારો ઓઝોન લેયર આવે ભેગું, અને એ ઠંડો રૂપારો પવન એવો આવે અને ગારની નીંદર આવે આપણને એમ, રાઈટ? નીંદર એટલે ગજબની નીંદર આવે, કારણ કે મને એક્સપિરિયન્સ છે, અમારે વિસાવાડા અમારે હાવ દરિયા કાંઠે છે, એટલે એ માણસો બધાય છે ને થોડાક લેઝી ખરા, પણ અંદર જે માણસો હોય ને જે બધા અંદરની સાઈડમાં રહેતા હોય, રાઈટ, કે જે દરિયાની બાજુમાં ન હોય એ માણસો છે ને એક્ટિવ વધારે. અને માઉન્ટન માઉન્ટન હોય તો માઉન્ટન ત્યાં પણ માણસો એક્ટિવ વધારે, કારણ કે માઉન્ટન ચડવું ને ઉતરવું ને એ ખડતલ હોય એકદમ.
અરે અમારે અહીંયા બધા થોડું ટૂંકમાં અમારે અહીંયા પણ એવું જ છે, આ Wales માં, નોર્થ Wales માં બધા દરિયાકાંઠે જે છે આખી કોસ્ટ લાઇનમાં, અહીંયા બસ ખાઈ પીને આરામ કરે ને જલસો કરે ને આનંદ કરે એવું છે. તો એ થઈ ગયું. હવે ત્રીજું હું તમને કહું, પેન્શન ક્રેડિટનું થઈ ગયું. પછી કહું છું તમારે બીજું જે સ્ટેટ પેન્શન છે, સ્ટેટ પેન્શન એ વધી ગયું. એટલે સ્ટેટ પેન્શન એટલે જેમે જેની માણસોએ કામ કર્યું છે અને કામ કરીને પછી જે તમને તમારી પેન્શનની એજ થાય છાસઠ વર્ષ, ત્યારે તમને જે મળે, જ્યારે મને જે મને મળે છે, બરાબર. હવે એ છે ને અત્યાર સુધી હતા ફૂલ રેટ જે હતો એ બસો એકવીસ પાઉન્ડ અને વીસ પેની હતો બે હજાર ચોવીસ પચીસમાં, two hundred twenty one pound and twenty pence. એ વધીને બસો ને ત્રીસ પાઉન્ડ અને પચીસ પેની થઈ ગયો. એટલે two hundred and thirty pound and twenty five pence વીકના, right? Single હો, ડબલને નહીં, કપલની વાત નથી કરતો, કારણ કે આ સિંગલનું હોય સ્ટેટ પેન્શન, આ બે બેયનું ન હોય, ભેગું ન મળે કોઈ દિવસ, બે જુદા જુદા ક્લેમ કરી શકે, બરાબર. એ બસો ત્રીસ પાઉન્ડ અને પચીસ પેની મળે, એપ્રિલથી થઈ જશે. અને આ સ્ટેટ પેન્શન એવું છે કે તમે બીજી જગ્યાએ કામ કરો ના, તમારી કામ ચાલુ હોય છતાંય આ સ્ટેટ પેન્શન મળે, પેલું ન મળે, પેન્શન ક્રેડિટ ન મળે જો તમારી આ પાસે આવક ઇનફ હોય તો. જ્યારે આમાં છે ને તમારી આવક ભલે ને હોય વધારે તોય આ તમને મળે. એટલે દાખલા તરીકે મારો જો હિસાબ કરું તો મારે તો બીજો ઘણી બધી આવક છે અહીંયા એમ, ઘણી બધી એટલે ટૂંકમાં બીજે મારે રેન્ટ આવે છે ને આ તે બધું આવે છે, આપણો ધંધો બિઝનેસ છે, એ બધું છે, છતાંય આ આ પેન્શન મને મળે અને હું ક્લેમ કરી શકું. પછી ભલે ને એના બાર હજાર પાંચસો જે મારા એલાઉન્સ છે, એલાઉન્સ એલાઉન્સ તો એટલો જ મળે, પણ એના પછી ઉપર ટેક્સ ભરવો પડે, that is different. એ તો ટેક્સ તો ભરવો પડે એના ઉપર, રાઈટ? પણ આ પેન્શન મને મળે અને એ પાછું એવું નહીં કે અહીંયા જ મળે, દુનિયાના કોઈ પણ છેડામાં હું જાઉં છતાંય મને આ પેન્શન ચાલુ રહે, બરાબર? That is state pension, કે તમે કામ કર્યું છે એટલે આ મળે છે. એ જે કામ ન કર્યું હોય ને એને ન મળે, બહાર ગમે દુનિયામાં બીજે ક્યાંય ન મળે, એને અહીંયા જ રહીએ ને અહીંયા જ રહેતા હોય તો જ મળે, બીજે ક્યાંય ન મળે એને, બરાબર? એટલે આટલો ડિફરન્સ એમ. હમ પછી ત્રીજું એક વાત મારે જે તમને કરવી છે, child benefit. Child benefit child benefit એટલે અહીંયા જે છોકરાઓ જે છે એને ઉછેરવાના પૈસા મળે. છોકરો આપણે ઘરે જન્મ લીધે ત્યારથી, બોર્ન થાય ત્યારથી એ અઢાર વર્ષનું થાય. અઢાર વર્ષનું એટલા માટે કે જો એ હાયર સેકન્ડરી કરતો હોય, નહીં તો સોળ વર્ષ સુધી હોય, પણ સોળ વર્ષ પછી જો એ એ હાયર સેકન્ડરી એટલે કોલેજ કરે તો અઢાર વર્ષ સુધી એને ચાઇલ્ડ બેનિફિટ મળે. અને ચાઇલ્ડ બેનિફિટમાં એવી રીતે છે કે જે પહેલું બાળક હોય ને એને વધારે હોય, સેકન્ડ બાળકને ઓછા હોય. પહેલા બાળકને પચીસ પાઉન્ડ, ટ્વેન્ટી ફાઈવ પાઉન્ડ અને sixty pence, twenty five pound અને સિક્સટી પેન્સ મળશે. આ ના મળતા હતા Yeah yeah twenty five pound and sixty pence મળતા હતા ચાઇલ્ડ બેનિફિટ. એટલે એ એમાં છે ને એમાં બહુ કંઈ ફરક નથી પડ્યો અને કદાચ આવશે, હજી નથી એનું આવ્યું, એનો મતલબ એમાં આમાં નથી આવ્યું હજી, પણ એ કદાચ થોડો ઘણો. એટલે પહેલાં બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસમાં ચોવીસ પાઉન્ડ હતા અને એ પહેલાં એકવીસ ને એંસી, એટલે બે બે ત્રણ પાઉન્ડ વધે ટૂંકમાં, એમ બહુ ન વધે. અને સેકન્ડ ચાઇલ્ડને sixteen pound and ninety five pence, સોળ pound and ninety five pence મળે. આ વીકની વાત કરું છું, વીકના, ઓકે, અઠવાડિયાના. પહેલા ચાઇલ્ડને પચીસ પાઉન્ડ અને સાઠ પેની અને બીજો બે છોક બીજું છોકરું હોય તો સોળ પાઉન્ડ ને નાઇન્ટી ફાઈવ પેન્સ. પછી બીજું ત્રીજું હોય તો એ બધાને સરખા મળે, પણ પહેલા છોકરાને ફર્સ્ટ ચાઇલ્ડને વધારે મળે, બરાબર? એટલે આ મારે તમને આજે વાત કરવી હતી. હવે ઘણી બધી વાતો છે, જે આજે જો વાતો બધી કરી દે તો તમારે પછી છે ને પાછું નીકળી જાય બધું મગજમાંથી, કારણ કે બધું આટલું બધું જાજુ કેટલું રાખવું મગજમાં એમ. એટલે તો મેં પણ અહીંયા જો કોમ્પ્યુટરને સામે હું પણ જોઈને પછી તમને કહું છું, કારણ કે બધું ન રહ્યા આપણે મગજમાં. હા, તો પાછા વળી નવા બ્લોગમાં કંઈક નવું લઈને હવે આ પાછા આવીશું. તો ને જો ગમ્યું હોય ને તો તમે કોમેન્ટ કરજો અને કહેજો કે ભાઈ આ બરાબર તમારે હું બરાબર તમે બ્લોગ બનાવું છું એ તમને ગમે છે, રાઈટ? તો આવી જ રીતે આપણે ચાલુ રાખીએ, બરાબર? તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવશું. તો હર હર મહાદેવ ને ઘર ઘર મહાદેવ, જય ખોડિયાર માં અને જય વિંજાત ભગત અમારા. જુઓ.